માણસ છે એટલે
હવે એને દેવું છે, બોલ હવે રાખવું છે.
આપણે રાખીએ, હજી રાખીએ.
મેં
તો આપણે દેવું, આપણે ભોમાં થાય આપણું તો.
લે
મેં કીધું તો મેં નતું કીધું તમને, આપણે બે નહોતા બેઠા વાત
હું ભોમાં થાય એ કાંઈ નહીં. હવે જે થાય હું વાવું ને એ ઉપર થાય એ તમારું,
ભોમાં થાય.
એ તમારું,
હા, તો ભોમાં થઈ મારું, ઉપર થાય મારું. હા, તમ તાર ભાઈ. હા હા
બરોબર છે.
પાકું.
હવે લખાણ કરવાનું છે ભાઈ.
હા હા
હા,
હા, લખાણ
પછી તો
લખાણ તો ભાઈ વરે વરે
જો આમાં તું ધ્યાન નાખી, તે શું કીધું છે?
આજકાલ ડખા નહીં હાલે.
ભોમાં થાય ઈ તમારું, ઉપર થાય ઈ એનું, એમ કીધું છે.
હા, પણ એ પણ બે વસ્તુ હવે તમારી એક વસ્તુ નહીં, હવે તમારી બે વસ્તુ કેવી?
કાંઈ વાંધો નહીં ગુરુભાઈ,
હા, દીધું જા
ઉપરની ને ભોમાની.
ઉપાડી લેજો, ઉપાડી લેજો.
દીધું. હા, ઉપાડી લેવાય ને, ભલે ને જે વાવે
આ બસ મુકતા નહીં જવાનું. હા, પાકું ભાઈ,
પાકું
દાળ વાવે તો ભલે.
જો ફરતો ને, હા
પણ પાકું તમે સાક્ષી પુરાવા છો.
અમે સાક્ષી થઈ ને
અમે સાક્ષી છે, પણ તું ફરતો ને પાછો.
હું ન કરું. હવે બોલ ખરી એક વસ્તુ હતી, આજકાલ બે મેં આપી એને.
હા, આજે બે જે કહી દીધી.
ઉપર એનું, ઉપર થાય એનું અને જમીન એનું.
માં ગમે એમ તો હેઠે થાય એનું. હા હા,
આ શું લે હે?
એ કોને ખબર આ શું કરે?
હા, હવે ઈ જે કરે ઈ આપણે શું લેવા દેવા?
હા, એના ભાઈ હવે
તમે સાક્ષીમાં છો ને પછી
અમે
સાક્ષી
ફરતા નહીં.
હા બરોબર,
નહીં, એનું આપણે લખાણ કરવાનું.
હા, વાંધો નહીં.
ઉપલું તમારું ને એટલું તમારું, એને એમ કીધું છે.
હા, વાંધો નહીં. હા
આ લખાણ એવો.
કારણ કે ઓલખેરે શું છે, આપણે એને ખાલી ઉપલું આપ્યું ને ખોટ ગઈ હતી. મને એમ થાય મારો ગમે એમ તો જાય ભાઈ માણસ છે મારો, બરોબર છે.
હા હા બરોબર. એને
કાંઈ વાંધો નહીં.
આજકાલે આપણે એ રીતનું આયોજન
હા એ હારું.
હવે
કરીએ બકુલભાઈ.
હા ભાઈ, આ કોઈનું કરેલું જાય નહીં.
હું તમારું કેવું?
હા
અમે તને હવે બોલાવી એટલે
અને આમ જો વીસ હજાર રૂપિયા ઉપાડ પેટે મને દેવરાવજે, એમાં વાળી લેવાના
હા, ઈ વીસ હજાર
હા, વાંધો
તમારે બકુલભાઈ,
દેજો. આમ બે તમને કીધું તો
હા, તું હવે જા, અમે
હા વાંધો નહીં.
બરોબર?
હમણાં તને અમે બોલાવી એટલે તું આવી જઈએ.
અને મને કાલ બોલાવો એટલે આપણે મારે વાવેતર ચાલુ કરી દઉં, પાણી ચાલુ કરી.
સાંજે જ સાંજે જ સાંજે જ તને બધું અમે તને
ઈ તમે વાવેતર ચાલુ કરી દઈએ, પૈસા મોકલી દઈએ,
એ હો,
બોલાવીશું હવે ભાઈ,
એની રીતે જે વાવવું છે વાવી દે.
હા, વાંધો નહીં.
બરોબર?
હા એમ પછી ફરતા ફરતા નહીં.
અમે તને હવે બોલાવી.
તમારી રીતે જે બિયારણ લાવવું હોય તમારી રીતે લઈ આવજો.
એ મારે જે મેં કીધું એ વસ્તુ લઈ લેવાની એને પાકે એટલે,
હા હા, એ વાત તમે લઈ આવજો.
પાકું જા,
જાઓ
બરોબર છે?
પાકું.
ફાઈનલ.
સારું, હાલ
વાવી દો, વાવણી માથે થઈ ગઈ.
હાલો સીતારામ.
હાલો, જય માતાજી.
હા, વાવણી માથે થઈ.
સીતારામ.
કાલ પાકું અને સાંજે વીસ હજાર રૂપિયા પુગાડી દેજો, એટલે
હા, વાંધો નહીં.
પકડ દે. હા
મારે કાલ જે લેવું હોય લઈ લઉં.
હા, એ પાકું તને
હા, વાંધો નહીં.
અને આ રહેવાનું પાકું, બધું પાકું.
ફોન કરી દે.
હા, બધું છે તમ તારે,
હા,
હે હા
બધું રહેવાનું છે.
સારું, હાલો ગઢવી, જય માતાજી.
બસ એમ. હાલો સીતારામ, જય માતાજી.
જય માતાજી.
હા ભાઈ,
જય માતાજી. ભાઈ, અમે જો અમે બે હારે બોલ્યા છીએ, અમે તમને એ જ કહીએ છીએ, ઉપર થઈ એનું, હેઠે થઈ તમારું, ઉપર થઈ તમારું.
હા, વાંધો નહીં.
એ હું લઈ લે?
હા, હું લઈ લે.
હું કાકાને આ વખતે દીકરો મારો ઝપટમાં આવી
છોડવા પાડો
આને કાંઈ હાથમાં
ગયો.
આવી ગયો.
નથી આવવાનું.
હા
હે, આવી ગયો ને?
એટલું તમારું ઉપલું તમારું,
હા
ઓલી વખતે શિંગ કરી ગયો હતો ને,
આને શું આવવાનું છે
હા.
આ વખતે ઝપટમાં આવી ગયો દીકરો મારો. હો, જવા ન દેતા મુંડી મોડી નાખ્યો.
હવે હું જોઈ આવું, હું વાવ્યું વાડીએ જાઉં.
હવે? ઈ આમ જો અમે જાય છીએ,
હા
હા, તમે
પછી તમે નિરાંતે વાડીએ જોઈ આવજો, બરોબર?
હા હા
એને ફોન કરી દેજો પાછા કે ભાઈ કાલથી તારે જે વાવવું હોય વાવી દેજો.
હા એમ હો.
હા હા, કઈ વાંધો નહીં.
હા.
પણ મૂકતા ને હો.
હવે થોડો મૂકવાનો હોય.
હા, મારા દીકરા વાવ્યું જ છે હો. કઈ લાય તો એને બોલાવું. પેલા ગઢવી,
અરે બાપુ સીતારામ, આયા શું કરો તમે?
સીતારામ સીતારામ. હા ભાઈ, પેલા ભાઈ
વાડીએ નવરા નવરા ઈકો લઈને જાતા હો ક્યાંક
મારે તો ગયો, પણ આમ ક્યારેક ક્યારેક એમ થાય ને આટો મારવો છે એટલે તારી આગળ આવવું.
વાડીએ?
હા, તને કહું
હું આ વાડી લીલા સમ ભલા માણસ જો આમ ખાલી કેમેરો તો મારો તો આમ જોયે હોય તો આમ જો તો ખરા.
હવે આપણે ઓલી હું તને શું કઉ છું, આપણે વાત એવી થઈ હતી, ઉપર થઈ મુળુભાઈ નું.
હા હા, એટલે ફરી ગયું કઈ તઈ નકર મગજ વહી જાય હો પછી.
ના ના, હું તો તને પૂછું છું ખાલી. નો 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 જવાય ને મગજ સમજો.
હા બસ એમ.
ઉપર થઈ મુળુભાઈ નું અને હેઠે થઈ મુળુભાઈ નું, તો વાવ્યું હું?
હા એ એમાં એવું હતું બરોબર, આપણે બુદ્ધિશાળી માણસ એટલે આપણે એને વાત પેલા કરી હતી કે ભાઈ આપણે ભોમાં થાય એ મારું, ઉપર થાય તારું.
હા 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 હમ
પછી રોદડા મીણા રોવા એટલે મને આવી દયા.
હા
તો આપણે મેં કીધું ભાઈ પાલો હારી દઈ કા કરી દઈ, તો ના ના હજી તને દેવું છે એ કે.
હમ
મને કે હજી તારે જે વાવવું હોય આવે. તો મેં કીધું આજ કરે બે તમારું, હેઠે થાય એ તમારું, ઉપર થાય એ તમારું, બાકીનું મારું.
હમ હમ હમ
તો મને કે મને કઈ વાંધો નથી દીકરા, હવે તું જોઈ લે કે.
હમ
મેં કાંઈ વાંધો નહીં, તો મને સાંજે વીસ હજાર રૂપિયા આપી દેજો.
એ તો એમ કહેતા હતા કે આ મુળુભાઈ એમ કહેતા કે આ વખતે ભોમાં થઈ મારું ઉપર થઈ મારું, આ વખતે એની મુંડી મોવડી નાખી છે કે એને આમાં તું શીંગમાં ઘા કાઢી ગયો ને.
એટલે આ તને ન ખબર હોય, હજી મુંડી મવડવી ગજેરાનું કામ નથી કોઈનું.
હા તો પણ તું મને કહેતો ખરો વાયવું હું
વાવવામાં એવું છે, કોઈને વાત ન કરતા.
કોઈ દી નો કરે.
મકાઈ વાવી છે
આ લે લે, વાહ મારો દીકરો વાહ, ઉપર ને હેઠે ને વચ્ચે ડોડા, વાહ ગજેરા વાહ વાહ, પાકું ભાઈ પાકું પાકું તારું.
એ આપણા બાપના છે કે ન છે? હે, ભલે ને ઉપર લઈ લે ડુંડા લણીને જે લણવું હોય લણે, હેઠે થળિયા કાપે જે કરે.
હે લા તને આવી બુદ્ધિ ક્યાંથી મળી?
એટલે ભાઈ આ તો બધી બુદ્ધિ બિયારણ ક્યારે છે? સવારે વાટીને સાંજે હુકવીને, બપોરે પલાળીને સાંજે વાટીને હુકવીને સવારે પીવો ને તો આ બુદ્ધિ બધી આવે.
હમ તો આ વખતે મુળુભાઈ મરી ગયા ને, આ વખતે
આ બધી બુદ્ધિ એમ ન આવે. હે, ટાળી દીધો, હજી એક વખત ટાળ દઉં, પણ કોઈને વાત ન કરતો.
એમ અરે કોઈ ન કહો એમ ને
આજકાલે ટાળ દો, હજી ત્રીજી ફેર જો આપે ને એટલે લગભગ આમાં બે વીઘા ઓછી થાય.
એમ વાહ, કોઈ ન કહેવાય, આપણે બે હોય છે વાત તો સારું
હા, કોઈ કહેવાય નહીં આ, બરોબર? હા, બે ની વચ્ચે. અને સીતારામ બાપુ તમારે ત્યાં તમ તારે મંદિરે પૂગી જાય મણ બે મણ સમજ પડે.
એમ ને, તો સારું લે.
આ કોઈ કહેવાય નહીં, ડોડા લડીને ઘર ભેગું થઈ જવાય, ભલે વાયટા કરે પછી.
હા સાચી વાત છે.
હે
હા તો બાયુ માણા ક્યાં છે? અહીં નથી લેવો
બાયું મણ હમણાં જ્યાં છે ભાઈ થોડાક રિહામણે.
છે. હું છા હાટું એવો રમતો.
હા, એ તમે વાત હાચું, દારૂડિયા દારૂડિયો કહેવાય, સા વાળા સાવળીયો કહેવાય, બતાવો.
સાચી વાત છે, નો કહેવાય.
હે, બાયુ માણાને દુઃખ થાય તો રિહામણે જાય, તમે ક્યાં જાઓ? હા, એમ. હવે આમાં દાડિયા કર્યા હોય તો સાંજે સવારમાં મોઢા નીકળે, સાંજે આપણે દાડિયા વાહ એરું જો એમ દોડતા હોય ઘરે જવા હારું. આપને એમ થાય વાહ એરું દોડ્યો છે એમ દોડતા હોય.
હાલાત કરે બધું, બધું હાલાત કરે. અટાણે સમય એવો છે બધો.
હમ
હમ હમ પેલાની વાત બધી આગવું દેવું છે.
તે તમારે કહેતા હતા ને ભાગ્યવાન નહીં થવાના તો કોક ગોતવું નહીં પડે એમ ને, દેજો કોક ખારા માણા.
બીજા ગોતવા છે, એ જ નથી આવવાના.
હા મારા દીકરા વાયવું જ છે હો, કઈક લાય તો બોલાવું.
અરે બાપુ સીતારામ, આયા શું કરો તમે?
સીતારામ સીતારામ. હાય ભાઈ.
વાડીએ નવરા નવરા ઈકો લઈને જાતા હો ક્યાંક
એલા ભાઈ ભાડે તો જો, પણ આમ ક્યારેક ક્યારેક એમ થાય ને આટો મારવો છે એટલે તારી આગળ આવવું.
વાડીએ?
હા તને કહું
હું આ વાડી લીલા સમ ભલા મને જો આમ ખાલી કેમેરો તો મારો તો આમ જોઈ હોય તો આમ જો તો ખરા.
હવે આપણે ઓલું હું તને શું કઉ છું, આપણે વાત એવી થઈ હતી ઉપર થઈ મુળુભાઈ નું.
હા હા, એટલે ફરી ગયું કઈ તઈ નકર મગજ વહી જાય હો પછી.
ના ના હું તો તને પૂછું છું ખાલી. ન ન ન જવાય ને સમજો, ઉપર થાય એ મુળુભાઈ નું અને હેઠે થાય મુળુભાઈ, તો વાવ્યું હું?
બરાબર છે. હા, એ એમાં બરોબર આપણે બુદ્ધિશાળી માણસ, એટલે આપણે એને વાત પેલા કરી હતી કે ભાઈ આપણે ભોમાં થાય મારું, ઉપર થાય તારું.
હા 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 હમ
પછી રોદડા મીણા રોવા, એટલે મને આવી દયા કે ગમે એમ તો આપણે પટેલનો દીકરો છે, તો આપણે મેં કીધું ભાઈ પાલો હારી દઈ આ કરી દઈ, તો ના ના હજી તને દેવું છે એ કે.
હા હા હમ
મને કે હજી તારે જે વાવવું હોય. તો મેં કીધું આજ કે બે તમારું, હેઠે થાય એ તમારું, ઉપર થાય એ તમારું, બાકીનું મારું.
હમ હમ
તો મને કે મને કઈ વાંધો નથી દીકરા, હવે તું જોઈ લે કે.
હમ
કાંઈ વાંધો નહીં, તો મને સાંજે વીસ હજાર રૂપિયા આપી દેજો.
એ તો એમ કહેતા હતા કે આ મુળુભાઈ એમ કહેતા કે આ વખતે ભોમાં થઈ મારું ઉપર થઈ મારું, આ વખતે એની મુંડી મોવડી નાખી છે કે એને આમાં તું સિંગમાં ઘા કાઢી ગયો ને.
એટલે આ તને ન ખબર હોય, હજી મુંડી મવડવી ગજેરાનું કામ નથી કોઈનું.
હા, તમે તો મને કહેતો ખરો વાવ્યું હું
વાવવામાં એવું છે, કોઈને વાત ન કરતા.
કોઈ દી નો કરે.
મકાઈ વાવીશ
આ લે લે, વાહ મારો દીકરો વાહ, ઉપર ને હેઠે ને વચ્ચે ડોડા, વાહ ગજેરા વાહ વાહ, પાકું ભાઈ પાકું પાકું તારું.
એ આપણા બાપના છે કે ન છે? હે, ભલે ઉપર લઈ લે ડુંડા લણી, જે લણવું હોય લણે, હેઠે થળિયા કાપે જે કરે.
હે લા, તને આવી બુદ્ધિ ક્યાંથી ઉગી?
એટલે ભાઈ આ તો બધી બુદ્ધિ બિયારણ ક્યારે છે? સવારે વાટીને સાંજે હુકવીને, બપોરે પલાળીને સાંજે વાટીને હુકવીને સવારે પીવો ને તો આ બુદ્ધિ બધી આવે.
હમ તો આ વખતે મુળુભાઈ મરી ગયા ને, આ વખતે
આ બધી બુદ્ધિ એમ ન આવે. હે, ટાળી દીધો, હજી એક વખત ટાળ દઉં, પણ કોઈને વાત ન કરતો.
એમ. અરે કોઈ ન કહો
આજકાલે ટાળ દો, હજી ત્રીજી ફેર જો આપે ને લગભગ આમાં બે વીઘા ઓછી થાય.
એમ ને એમ, વાહ, કોઈ ન કહેવાય, આપણે બે હોય છે વાત તો સારું
હા, કોઈ કહેવાય નહીં આ, બરોબર? હા, બે ની વચ્ચે. અને સીતારામ બાપુ તમારે ત્યાં તમ તારે મંદિરે પૂગી જાય મણ બે મણ, સમજ પડે?
એમ ને, તો સારું લે.
આ કોઈ કહેવાય નહીં, ડોડા લડીને ઘર ભેગું થઈ જવાય, ભલે વાયટા કરે પછી.
હા, સાચી વાત છે.
હે
હા, તો બાયુ માણા ક્યાં છે? અહીં નથી આ લેવો
ભાઈ મણ હમણાં જ્યાં છે ભાઈ થોડાક રિહામણે.
છે. હું છા હાટું આવ્યો રમતો.
હા, એ તમે વાત હાચું, દારૂડિયા દારૂડિયો કહેવાય, સા વાળા સાવળીયો કહેવાય, બતાવો.
સાચી વાત છે, નો કહેવાય,
હે, બાયુ માણાને દુઃખ થાય તો રિહામણે જાય, તમે ક્યાં જાઓ?
સાચી વાત.
હા હા
દિલની વાત છે મારું. આપણે મારું દીકરું ઓલાને દીધું જ ખરું, હેઠે થઈ આપણું, ઉપર થઈ આપણું.
હા હા આપણું નથી ગયો, હવે જાવું છે આજ આટો મારવા.
તમે વાડીએ ગયા હાવ એના ભરોસો ન રહેતા, તમે વાડીએ જઈ એટલે તમને ખબર પડે આમાં આપણે લઈ હું લેવું એમ.
હા તો લે હું આટો મારી આવું બીજું હું.
હે, તમે જાઓ, કોઈ મને ફોન કરજો.
હા એ હો
હું મને જ નથી ખબર હું વાવ્યું એ, પણ એ કહેતો હતો કે વાવ્યું સારું, એટલે આ વખતે એને ખોટ જાય એમ છે કે આપણે એમ છે કે દઈશ નથી ઉઠતી નહીં.
હા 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 એ જોઈ આવું, લે હું હા જોઈ આવું.
હે
ઓલા બકુલને ફોન કરું, એ જે આવે એટલે બે જઈએ, એમ જોઈએ.
પાકું સમજો, મને ફોન કરજો ત્યાં હું બકુલભાઈ લઈને આવી.
એ હા હા
હો, ભૂલી ન જતા.
તો છે હું વાડીએ જરાક આટો મારી આવું, કઈ હશે ખરું. લે હું જાઉં છું.
મારે દીકરે મારે દીકરે ગજેરો મારો બેટો હાથી ગયો હો. હવે મારો બેટો મકાઈ વાવી, લે મકાઈમાં વચ્ચે ડોડા આવે. હવે આમાં જ પછી હવે મારે શું ખાવું? મકાઈ વાવી, મેં કીધું બાજરો વાવશે કે માંડવી વાવશે, ત્યારે વાવી મકાઈ. હવે આમાં તો ડોડો ડોડો ડોડા આવે. એટલે હું ઓલા બકુલને ને અશોકને ફોન તો કરું, મારે કરી ભાઈ. હલો બકુલભાઈ, ક્યાં છો?
હા મુળુભાઈ, આ ગામમાં છો? બોલો ને.
આવો ને મારી આટો મારવા આવો ને, ગજેરાએ વાવ્યું છે તો આટો મારીએ. એ હા,
હા બકુલભાઈ,
કાંટો મારવા જઈએ ને કાંઈક કામ.
એમાં એવું છે, મેં ઓલો ભાઈ મને મળ્યો ને એને મને કીધું તું કે તમે તું વાડી આવ્યો તો મેં ના ના, એ કે તો મુળુભાઈ કહેજે ખરા આ તો મારે એને હું આવ્યું કોને ખબર મારા દીકરાએ. મુળુભાઈ,
એટલે આવ્યો અશોક, આવ.
એ જય માતાજી.
જય માતાજી. હું જય માતાજી, મરી ગયા હવે.
હે હું છું
હા, મારો દીકરો ગજેરો વિલન નો દીકરો હોય.
એમ?
મેં કીધું એ મારું ઉપર એ મારું બે માંથી એક વાનો પાક છે, ભાવ છે ને, તો મારા દીકરે મકાઈ વાવી, વચ્ચે દોડા આવ્યા.
હા હા, આમ જો ખરા, પણ આ ઈ વાત હાચી છે. ઉપર તમારું હેઠે તમારું, મારા દીકરા એક દોડા ઠોક્યા. આમ જો
હવે આપણે શું આમાં ખાવું?
હવે મુળુભાઈ આનું શું કરશું કયો?
એ ભારે હોશિયારનો દીકરો હો ભાઈ, હોશિયારનો દીકરો.
હે અરે હાચી વાત છે.
હા, એ કહેતો હતો ને મારે વેચી નથી નાખ્યું.
આમ જો કે પણ મારા મારા દીકરાએ બધા ઠોકી દીધું. આમ જો, હે જ્યાં નજર મારો ત્યાં લીલું જ દેખાણું મકાઈ.
આખી આમ જો, આહો મકાઈ જ વાવી, ત્રીસ વીઘામાં મકાઈ વાવી, ત્રીસ વીઘામાં. એ
હે મુળુભાઈ, આવા ઠવડા ઘેરે જઈને લઈને કરીશું હું આ ઢોરે નો ખાય.
અરે કરીએ
એક લપ આવી જો પાછી.
એટલે હું થયું પાછું મુળુભાઈ?
અરે ભાઈ, હોશિયારનો
તમે નો ફોન કર્યો વાડીએ જઈ,
હા, વાડી ગયો તો
હોશિયારનો. હા,
વાડીએ ગયો તો વાડીએ જઈ જ મેરી.
શું થયું?
આ હોશિયાર મારા દીકરા એને કીધું ઉપર મારું ને હેઠે મારું.
હા, એ તો લખાણ આપણે કર્યું હતું ને ઉપર ને કીધું તો એને
હે ઓલા એને મારા દીકરા ડોડા ઠોક્યા.
દોડો
મેં ઉપર ગયા, મેં હેઠે ગયા, મારા દીકરા હોય ક્યાં છે?
આ તો વિશ્વનો દીકરો લા.
હે
હા,
વચલો ભાગ આપણે એને કીધો તો એને વચ્ચે દોઢા થઈ ગયા.
મકાઈ થાય તો કે એટલે આવની જેટલો કોઈ વિશ્વનો દીકરો નો જોયો.
મકાઈ ત્રીસ વીઘામાં વાવી મકાઈ.
હે, હવે
દીકરો નહીં
હવે આનું શું કરવું?
આ
હવે તે ના પડે કે હવે નથી દેવું.
હવે ન દેવાય, ન દેવાય ને
હવે નથી જેવું મુળુભાઈ, એક વાર જાને પાડી ગયો તમે એમ કરો.
હવે કઈ રીતે પાડવો?
બંધ વળી ગયા.
હે
બે ફરમ બંધ વાળી દીધો.
હા.
હવે બે વખત મેં એમ કે બંધ વાળ દીધો, હવે નો કઈ કરાય. હવે શું કરું?